સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે બાર એક બે હજાર છવ્વીસ ને સોમવાર, પોષ વદ નોમ તિથિ છે. આજે સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ પણ છે. આજે સૌથી મહત્વની વસ્તુ છે, આજે સ્વાતિ નક્ષત્ર છે અને સોમવાર છે. આજે ભગવાન સોમનાથ દાદાને દૂધ, શેરડીનો રસ, દહીં અને સફેદ ફૂલથી ભગવાનનું પૂજન કરવાથી આજે દરેક મનોકામના પૂર્ણ થતી હોય છે. એવો આજનો દિવસ છે. આજે બપોરે બાર પચીસથી આજે બપોરે બાર તેતાલીસથી સાંજે છ ને બાર મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ સિવાયનો શુભ દિવસ અશુભ રહેશે. એટલે આજે બપોરે બાર ચોત્રીસ પહેલાંનો સમય પણ શુભ નથી અને સાંજે છ વાગ્યા પછીનો પણ સમય શુભ નથી. આ વચ્ચેનો સમય શુભ છે, એમાં તમે કોઈ પણ કાર્ય કરી શકો છો. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે બપોરે બાર ને તેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે, એટલે બાર ને તેતાલીસ મિનિટ સુધીનો સમય અશુભ છે. બપોરે બાર તેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર આજે રાત્રે નવ ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે સાંજે છ ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે બપોરે બાર ને તેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. મિત્ર, આ તુલા રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ તેર તારીખે સાંજે પાંચ ને એકવીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં યોગ્ય સમય પૂજા વિધિ કરાયેલો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સરસ જશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો આ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું શુકન કરીને જવું બહુ યોગ્ય ગણાશે, કારણ કે આજે બપોરે બાર ને તેતાલીસ મિનિટ પછીનો સમય શુભ રહેશે અને સાંજે છ વાગ્યા સુધીનો. એટલે કોઈ પણ કાર્ય કરવા માટે તમે નીકળો છો, અનિવાર્ય સંજોગોમાં સવારે નીકળવું પડ્યું તો આ શુકન કરીને નીકળો તો સારી સફળતા મળશે. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈને તમે આજનું શુકન જોઈ શકો છો, તો એનાથી તમારા કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આમ તો તમે આજે એમને કોઈ કામ કરવા જવાનું કે ઘરેથી આમ જ નીકળો છો તો પણ આટલું તો કરીને નીકળવાનું. ઘરેથી નીકળો છો ત્યારે માતાને વંદન કરીને નીકળો, ઘરે દેવસ્થાનમાં ભગવાનને પગે લાગવાનું અને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે પક્ષીને દાણા ખવડાવવાનું બહુ જ મહત્વ છે. પક્ષીને દાણા નાખવાથી શુભલક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એના માટેનો પણ એક શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. તો આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ બંને કાર્ય જે સમય બતાવ્યો મેં તમને અત્યારે, એ સમય અનિવાર્ય સંજોગો માટે છે, કારણ કે આજે બપોરે બાર વાગ્યા પછીનો સમય શુભ છે માટે. તો આજે બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આની અંદર બપોરે એક ત્રીસથી સાંજે છ વાગ્યા સુધીનો સમય ઘણો શુભ ગણાશે. આજે રાત્રે સાડા દસથી બપોરે રાત્રે બાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ અનિવાર્ય સંજોગો માટે છે, કરવું જ પડે એમ હોય તો આ સમયગાળા દરમિયાન કાર્ય કરી શકો છો. તેમજ આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે, આજે રાત્રે નવ ને પાંચ મિનિટ સુધીમાં કોઈ પણ વસ્તુ તમારી ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. પણ આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન કરેલા કાર્યમાં તમને માનસિક આત્માને શાંતિ મળે છે, કારણ કે માનસિક શાંતિ મળવી બહુ જ જરૂરી હોય છે. આર્થિક શારીરિક લાભ થતા હોય છે પણ એને માનસિક શાંતિ નથી હોતી. પણ આજે જો કોઈ કાર્યનો આરંભ કરો તો એમાં માનસિક શાંતિ મળતી હોય છે. વધુ કામ કરવાની ધગસ આવશે. આજે આમ તો માંગણી કરવા માટે પ્રખ્યાત દિવસ છે આજનો દિવસ. નક્ષત્ર પ્રમાણે માંગવાથી બધું મળી જાય એવો દિવસ છે આજે. તો ભગવાનની પાસે જ્યારે તમે માંગણી કરો છો ત્યારે તમે એને લાયક હોવા જોઈએ, એટલી તમારી કેપેસિટી હોવી જોઈએ, તે પ્રમાણે માંગણી કરવી. માંગણી તમારાથી વધારે પડતું વિશેષ માંગો છો જે પ્રાપ્ત નથી થતું. આજના દિવસે કોઈની પાસે ઉઘરાણીના પૈસા લેવાના નીકળતા હોય તો તમે એની માંગણી કરશો તો મળવાની શક્યતા થોડી વધી જશે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે સૌથી બેસ્ટ સારામાં સારું છે. નોકરીની માંગણી કરવા માટે, ધંધાની માંગણી કરવા માટે દિવસ સરસ છે. વિઝા વગેરે લેવા માટે પણ આજનો દિવસ સારો રહેશે. આજના દિવસે ખાસ કરીને જે દીકરીના લગ્ન થયા હોય અને લગ્ન પછી પિયર આવી હોય અને લગ્ન પછી પહેલી વાર સાસરે જાય આજે, તો સાસરામાં ખૂબ સુખી થાય છે અને સાસરા પણ સાસરું પણ ઘણું સુખી રહે છે, એવો આજનો દિવસ છે. આજે નવવસ્ત્ર પહેરવાથી માતા સાથે મતભેદ થઈ શકે, સ્ત્રી વર્ગ સાથે મતભેદ થઈ શકે છે. માટે નવવસ્ત્ર ધારણ કરો છો તો આ ખાસ ધ્યાન રાખવું, એ લોકો સાથે ચર્ચા ચર્ચીમાં ન ઉતરશો, તમે જીતી નહીં શકો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી કંઈ પિકનિક પિકનિકનું આયોજન થઈ શકે છે. સારું ભાવતું ભોજન પણ મળી શકે છે. કન્યાની પસંદગીમાં ભૂલ થઈ શકે છે. ભાઈઓ, આજે નવા વસ્ત્ર ધારણ કરશો ને છોકરી જોવા જો ગયા તો તમારી ભૂલ થઈ શકે છે છોકરી જોવામાં.
તો આવું બધું જે ફળ છે એ આજે રાત્રે તમને નવ ને પાંચ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે રાત્રે નવ ને પાંચ મિનિટથી લઈ આવતીકાલે આખો દિવસ અને બીજે દિવસે મળસ્કે સાત મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તેનું શું ફળ છે? આ સમયગાળા દરમિયાન તમે કોઈ ધંધો વેપાર ચાલુ કરો છો તો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરવામાં આવે તો હારેલી બાજી પણ જીતી જવાય છે એવો સમય છે. કોઈ કિંમતી વસ્તુ ગુમ થઈ ગઈ હોય તો આ સમય શોધવામાં આવે તો મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે આમ તો આ સમયગાળાથી લઈ આવતીકાલનો પણ સમય બહુ યોગ્ય દિવસ નથી. આવતીકાલે પણ તમે કોઈ કાર્યનો આરંભ કરી શકો એમ નથી, કારણ કે આવતીકાલનો દિવસ પણ અશુભ માનવામાં આવે છે. માટે ખાલી પશુની ખરીદી કરવા માટે મધ્યમ સમય ગણાય, બાકી બીજું કોઈ પણ કાર્ય કરવા માટે આ સમયગાળા દરમિયાન પણ યોગ્ય સમય નથી. નવ વસ્ત્ર ધારણ કરી શકો છો. નવ વસ્ત્ર ધારણ કરવાથી મિત્રોનો સમૂહ વધે છે, નવી ઓળખાણ થાય છે, બોસ સાથેના સંબંધો પણ સુધરી જાય છે. પણ જો બોસ સ્ત્રી હોય તો સંબંધ વધારે બગડી શકે છે, એટલે લડાઈ ઝઘડા થઈ શકે છે. માટે સ્ત્રી વર્ગથી ઘણું સાચવવું પડે નવા વસ્ત્ર આજે ધારણ કરો તો. આવું બધું જે ફળ છે આજે રાત્રે નવ ને પાંચથી આવતીકાલે સવારે, આવતીકાલે આખો દિવસ, બીજે દિવસે ચૌદ તારીખે મળસ્કે સાત મિનિટ સુધીમાં તમે કોઈ કાર્ય કરો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થાય છે. બને ત્યાં સુધી આવતીકાલનો દિવસ પણ યોગ્ય નથી, અશુભ છે. કોઈ પણ ખરીદી કરવા માટે પણ નહીં, કોઈ પણ વસ્તુનું વેચાણ કરવા માટે પણ નથી યોગ્ય દિવસ. આજે જોઈશું આજનું સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. મારા આ વિડીયોને લાઈક આપી દો અને જ્યારે તમે પૂજા કરો છો, પૂજા પતે એટલે તમારો વીડિયો સંકલ્પ પતે એટલે મને જય સોમનાથ લખીને મોકલી આપો, અથવા તમે જે ભગવાનની ઉપાસના આરાધના કરતા હોય એમનું નામ લખીને મોકલી આપજો. હું તમને ભગવાનને પ્રાર્થના કરીશ તમારું કાર્ય જલ્દી સિદ્ધ થાય. ચમચીમાં પાણી લઈ લો. અદ્ય દિને માસના માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભ કૃષ્ણ પક્ષે નવમ્યાયમ અંતર્ગત દશમ્યાયામ સૌમ્યવાસરણ વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.